આજે ઉપલેટા શહેર તાલુકાના તમામ વડીલો, યુવાનો અને બહેનો પધાર્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ આહિર સમાજના વડીલો ગૌરવ અનુભવે છે. ઉપલેટાના આંગણે બહારથી પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ પ્રોગ્રામ પૂર્ણ થાય ત્યારબાદ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમારા ઉપલેટાની નાગનાથ ચોકમાં દેવાયત બાપાના પ્રતિમાને હારતોરા તેમના પરિવાર દ્વારા જ કરવામાં આવ્યું હતું. વીર દેવાયત બોદરની પ્રતિમા અનાવરણને અગિયાર વર્ષ પૂર્ણ થયેલ છે, જેની સ્મૃતિ રૂપિયા કાર્યક્રમમાં ગુજરાતભરના નામી સાહિત્યકારો પધારવા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ. કાર્યક્રમના વક્તાશ્રીઓ વનરાજસિંહ રાયઝાદા, રાજભા ગઢવી, જીતુદાન ગઢવી, દેવરાજભાઈ ગઢવી, માલદેવભાઈ આહિર અને બહારથી પધારેલા મહેમાનોએ બાપાની પ્રતિમાને હારતોરા કરીને પ્રાર્થના કરી હતી. જય દ્વારકાધીશ. Bureau report Arshibhai Ahir, Upleta.